આવતીકાલે સાતમી મેના દિવસે સમગ્ર રાજ્યની અંદર અને ભારતના અનેક રાજ્યોની અંદર mockdrill થવાની છે. mockdrill એટલે તમને ખબર છે કે ડિફેન્સ અને પોલીસના લોકો આપણને શીખવશે કે કઈ રીતે યુદ્ધ જેવી સ્થિતિમાં પોતાનો બચાવ કરવો, યુદ્ધના સાયરન વાગશે, ગુજરાતી ભાષામાં કહું તો યુદ્ધના નગારા વાગશે અને રોકેટ લોન્ચર આ બધું એટેક થાય તો કઈ રીતે બચવા માટે કેવી જગ્યાઓ ઉપર જવું, એ બધાનું આપણને માર્ગદર્શન આપવામાં આવે. હવે મેં જોયું કે બાવીસ એપ્રિલે જ્યારે હુમલો થયો, આખા દેશમાં અને વિશ્વમાં રોષ હતો. નિર્દોષ પર્યટકોને જ્યારે ધર્મના નામે ધર્મ પૂછીને મારવામાં આવ્યો આતંકવાદીઓ દ્વારા, ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા, ત્યારે આ બધા વાઘના કુલા ફાડે એવી વાતો કરતા હતા. નરેન્દ્રભાઈ આમ કરો ને તેમ કરો ને નરેન્દ્રભાઈ બદલી ગયા છે ને ઢીલા પડી ગયા છે ને ગુજરાતમાં હતા એવા રહ્યા નથી ને કોઈ એક્શન નથી લેતા, વોટ બેંકની રાજનીતિ કરે છે. તો હવે કેમ પેન્ટ તમારા લીલા થઈ ગયા મોક ડ્રીલનું નામ સાંભળીને? બે દિવસથી ગામના ઝાંપે કે ચાની કીટલીઓ એક જ વાત થાય, હવે પાકિસ્તાન તો પતી જ ગયું, એને તો કંઈ ખાવાય નહીં, આપણે આવા બધા ધંધાનું નુકસાન થાય ને આમ થાય નહીં તો અણુબોમ્બ ફોડી નાખશે ને. તો એટલે ભાઈ એમ ના, ભાઈ ક્ષત્રિયો જાણે યુદ્ધભૂમિમાં જતા ને તો એમની પત્નીઓને ઘરે મૂકીને જતા અને પરત ન ફરતા. એ ક્ષત્રાણીઓ આજીવન વિધવા રહેતી, ઘર ચલાવતી, સંઘર્ષ કરતી. અને એ ક્ષત્રાણીઓએ પણ જોહર કર્યા, આગની અંદર કૂદી જતી પોતાને જ્યારે વિધર્મીઓ કિલ્લાની અંદર પ્રવેશી જતા. ઇઝરાયલ જુઓ ને ભાઈ, એમને નહીં, આ હું હિમાચલ પ્રદેશ હતો જ્યારે હુમલો થયો ઇઝરાયલ ઉપર હમાસ દ્વારા, તો એ લોકો અહીંથી ચાલ્યા ગયા પોતાના દેશ કે ભાઈ માતૃભૂમિની ઉપર આફત આવી છે. તો તમારી અંદર એક તો તમારે બધાને છે ને બૈરું છોકરું શાલિગ્રામને હું પૈસાનો દાસ, ઘર સામા ઘોડા વારે એટલે સૌ ઘર બંધ કરી દેવા છે અને મોટી મોટી વાતો કરો છો. સાહેબ આપણા લોકો એવા છે કે અહીંયા કોઈ ડખો થયો હોય, તમે રહેતા હોય ને તમે બહાર હોય, ઘરના ફોન કરીને કે હમણાં ના આવતા અહીં ડખો. એટલે તમે તમારે નરેન્દ્રભાઈની યોગી જોડે જ બધું કરાવવું છે. એટલે સંસ્કૃતિની, રાષ્ટ્રની રક્ષા કરવી હોય ને તો બલિદાનો આપવા પડે. બલિદાનો આપ્યા વિના સંસ્કૃતિની, રાષ્ટ્રની રક્ષા થઈ શકતી નથી. એટલે નરેન્દ્રભાઈ અને યોગીને વાતે વાતે સલાહ દેનારા ઝીંગુરો, મરકટો, કીડો મકોડો, કાયર, નપુંસક હિન્દુઓ, તમે નરેન્દ્રભાઈને ચારસો સીટ ન આપી શક્યા. તમે યોગીને લોકસભામાં જાતિવાદના નામે, જ્ઞાતિવાદના નામે એને તમે સીટો નથી આપી શક્યા. એટલે હરામખોર કાયર લોકો, તમે કશું જ નથી કરતા. તમે તમારા માટે વીએચપી, બજરંગ દળ, આરએસએસ જેવા લોકો કંઈક કરે રસ્તા ઉપર ઉતરીને તો તમે પણ એમને આમ, મને તો જોઉં બગીચાઓની અંદર આરએસએસ વાળા શાખા લગાવતા હોય ને, બાજુમાં ક્રિકેટ રમતા હોય, હરામખોર કાયર નપુંસક ઝીંગુર મરકટ કીડા મકોડા ક્રિકેટ રમતા હોય, એ એ બોલ પેલા ઝંડાને લાગી જાય ભગવા, કોઈ કેર નહીં, કંઈ પડી જ નહીં. એ તો કે પેલા આરએસએસ વાળા પેલા એટલે એટલે ભાઈ એમને કોઈ ઠેકો લીધો તમારા માટે?
ભડવાઓ, કાયર, નપુંસક, કીડા મકોડાઓ, તમારા માટે કોઈ ઠેકો લીધો આરએસએસ વીએચપીએ કે તમારી ઉપર આફત આવે એટલે એમને જ નીકળવાનું? એમને બૈરા છોકરા નથી? એમને ધંધો નહીં હોય? એટલે આ પ્રકારના હરામખોર સ્વાર્થી લોકો છીએ આપણે. એટલે પહેલાં પોતાની અંદર ઝાંખવું, પોતાની અંદર જોવું કે આપણે શું કરી રહ્યા છીએ. નરેન્દ્રભાઈની વાતો કરે, ભાઈ એને તો કરવાનું હતું એ કર્યું, એને ત્રણસો સિત્તેર હટાવી, કોમન સિવિલ કોડ લાવશે, વકફ બોર્ડનું કર્યું. તમે શું કર્યું? તમે એને મજબૂત કર્યો? નાલાયકો, તમે ચારસો સીટમાંથી એને એટલો નબળો પાડ્યો કે એને ટેકાવારી. આ તો એ પોતે મજબૂત છે કે હજુ આવા નિર્ણય લઈ રહ્યો. નીતિશ કુમાર જેવા ગમે ત્યાં દગો આપી દેશે. યોગી યોગી ઉત્તર પ્રદેશની અંદર મતલબ જે પ્રકારનું વાતાવરણ હતું, કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડેલા હતા, ત્યાં એ માણસ જુઓ ને, એ ક્ષત્રિયના દીકરાએ ઉત્તરાખંડના એ અજયસિંહ બિસ્ટે ફરીથી કાયદો અને વ્યવસ્થાની સ્થાપના કરી. પણ શું આપણે એને મજબૂત કરી શક્યા? એટલે ભાઈ સંસ્કૃતિ, દેશ, રાષ્ટ્ર, નવ વાગે એસી ચાલુ કરીને મજા મજા કરીને દુબઈના અને સ્વિટ્ઝરલેન્ડના પેકેજોમાં ફરી ફરીને એની રક્ષા ના થાય. એના માટે બલિદાન આપવા પડે, સેક્રિફાઈસ કરવું પડે. અને નાલાયકો, કાયરો, નપુંસકો, તમારાથી આ ના થાય તો જે કરતા હોય ને એનો ઉત્સાહ ના મારવો. શીખો ઉપર, ક્ષત્રિયો ઉપર જોક ન બનાવવા, આરએસએસ વીએચપીના લોકોનો વિરોધ ન કરવો. તમે નવ વાગે ઉઠીને સૂઈ જાઓ, પણ તમારા માટે જે સડકો ઉપર આવે છે, રસ્તા ઉપર આવે છે, એ લોકોની રિસ્પેક્ટ કરતા શીખો.